રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હમ હવે મારે આજે તમને વાત એ કરવી છે કે આપણે જનરલી India ની અંદર ઘણી વખત છે ને આપણે ખાવાનું જમવાનું જમવાનું ન કરવું હોય ઘરે, તો આપણે તરત જ મગાવીએ કે હાલો ટેક અવે મગાવીએ. ટેક અવે મગાવીએ તો કે ભાઈ ઓર્ડર કરીએ, નહીંતર ડિલેવરી કરીએ. પણ એવું અત્યારે બહુ જામ બહુ થઈ રહ્યું છે એમ ચારે બાજુ એમ ગમે ત્યાં અત્યારે, કારણ કે આ એક ટ્રેન્ડ થઈ ગયો હવે કે હવે હે ને વીકેન્ડ કે આવે તો આપણે હે ને હવે ઘરે શું કે બનાવવું આપણે કે એના કરતાં તો સસ્તું પડે કે ઘરે એટલું માથાકૂટ કરીએ ને બનાવીએ ને તો ને જનરલી આપણે શું વધારે મગાવીએ તો કે વેજીટેબલ, તો વેજીટેબલ તો ખાતા હોય હરોજી કે વેજીટેબલ કોણ ખાય કે તો તો કે પનીર. તો પનીરની આઈટમ મગાવીએ એટલે પનીરમાં તો પછી પનીર મખની ને પનીર મસાલા ને પનીર ટીકા ને પનીર કરી ને પછી પાલક પનીર ને એટલે દુનિયાની આઈટમ, એમાં આટલી બધી આઈટમ આવે કે નહીં તમે વાત જવા દ્યો. અને પાછી સસ્તી પડે આપણને. હમ એ પણ સસ્તું કેટલું પડે એમ. હવે એનું હવે વસ્તુ શું છે કે એ સસ્તી પડે, પણ આપણે કોઈ દી એમ વિચાર કર્યો કે એ સસ્તું એને કઈ રીતે પોહાય છે હોટલવાળાઓને, રેસ્ટોરન્ટવાળાઓને? હા, રેકડીમાં રેકડીમાં મળતું હોય બધું. હવે એ એનું સસ્તું મળવાનું કારણ શું છે? તો આ જે પનીર આપણે ખાઈએ છીએ એ ખરેખર અસલી પનીર છે કે નકલી પનીર છે, રાઈટ? એ ખબર છે તમને કે એમાં કેટલી ભેળસેળ થાય છે? અને એ ભેળસેળવાળું ખાઈએ કે આપણે જે ઓરિજિનલ જે પનીર છે એ ખાઈએ છીએ? હમ તો મારે એના વિશે આજ વાત કરવી છે, કારણ કે આપણે India ની અંદર ભારતમાં વધારેમાં વધારે જો દુનિયામાં કોઈ પણ પનીર ખાતું હોય તો ભારતમાં ખાય છે. આટલું પનીર દુનિયામાં ક્યાંય નથી ખવાતું, આટલું બધું પનીર ખાય. પણ હમણાં જ એક નોઈડાની અંદર જે એક ટ્રકને પકડ્યો હતો અને ટ્રકની અંદરથી લગભગ પંદરસો કિલો પંદરસો કિલો પનીર પકડ્યું અને એ ટેસ્ટ કર્યું તો એ ટોટલી ટોટલી નકલી પનીર હતું. એટલે ટૂંકમાં એ ખાવા યોગ્ય હતું જ નહીં. અને લગભગ એ જો પંદરસો કિલો પનીર એટલે લગભગ અગિયાર હજાર માણસને એ કે એ થઈ થાય પૂરું એમ, અગિયાર હજાર માણસ ખાઈ શકે એટલા પંદરસો કિલો પનીરમાંથી. હમ તો જનરલી એ આ છે ને અલીગઢની અંદર ફેક્ટરી હતી, પછી અલીગઢની ફેક્ટરીમાં છાપો માર્યો ને પકડ્યા બધાયની. પણ આ દિલ્હી, નોઈડા, ગુરુગ્રામ ને એ ડિસ્ટ્રિક્ટમાં બધા દરરોજ નહીં વેચતા હતા ત્યાં ને દરરોજનું પહોંચાડતા હતા. અને જનરલી વિચાર તમે કરો કે આ પનીર કઈ રીતે, તો કે ત્યાં છે ને એ પકડ્યા તો એમાંથી અંદરથી જે અલીગઢની ફેક્ટરીની અંદર જે પકડ્યું ને એમાંથી પચાસ કિલો મિલ્ક પાવડર મળ્યો. પછી પનીર પેલું પામ ઓઇલ પામ ઓઇલ પછી રિફાઇન ઓઇલ, પછી એની અંદર ચાર લીટર કેમિકલ મળ્યું અને સિન્થેટિક કલર કલર પણ એમાં આપે ને, કલર થઈ જાય ને મસ્ત, એટલે લાગે મસ્ત બધું. હવે આ બધું મિક્સ કરીને ભેળસેળ કરીને આ લોકો દેતા હતા. એટલે આપણે ગમે નાના નાના જે, અને આ વેચે ક્યાં ખબર છે કે જ્યાં બધી ટૂંકમાં થોડીક લો ઇન્કમવાળા માણસો રહેતા હોય, એટલે ગરીબ પ્રજા બિચારા રહેતા હોય માણસો, તો ત્યાં એ બધી જે રેસ્ટોરન્ટો હોય, જે નાના નાના રેસ્ટોરન્ટો એમાં અને ધાબાઓમાં અને પછી રેકડીઓમાં આવી રીતે. એટલે કારણ કે ત્યાં તમે છે ને એ વિચાર કરો તમે તો આપણે પંદર રૂપિયાનું તો પનીર પકોડું મળી જાય, હમ આપણે ત્રીસ રૂપિયાનું મોમોસ મળી જાય, અને પચાસ રૂપિયામાં તો આપણે પેટ ભરીને ખાઈ લઈએ પનીરનું, રાઈટ? આટલું પનીર મળે આપણને. હવે આ બધું પનીર ખરેખર કઈ રીતે અસલી હોઈ શકે? હવે એનું તમને કારણ કહું કે આ કઈ રીતે અસલી હોય ને કઈ રીતે ન હોય એમ. તો લગભગ અત્યાર સુધીમાં એ લોકોએ છે ને એ પહેલાં સેમ્પલ, તમને એ સેમ્પલની વાત કરી દઉં. સ્ટેટ ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટે છે ને સેમ્પલ લીધા હતા, એની વાત તમને કરું કે ગ્રેટર નોઈડામાં સેમ્પલ લીધા, લગભગ એકસો ને બાવીસ સેમ્પલ લીધા. એમાંથી એની એ જોયું કે લગભગ પંચ્યાસી ટકા, એટી ફાઇવ પર્સન્ટ જેટલું જે હતું પનીર એ આખું મિલાવટવાળું હતું ટોટલી, રાઈટ? અને એમાંથી જે ચાલીસ ટકા તો પનીર એવું હતું કે એ ખાવાના લાયક જ નહોતું એમ, કે એ પનીર હતું જ નહીં ટૂંકમાં કહેવાનો મતલબ. અને પછી કર્ણાટકમાં સેમ્પલ લીધા તો કર્ણાટકની અંદર એકસો ત્રેસઠ સેમ્પલ લીધા, એમાંથી ખાલી ચાર ચાર સપ્લાયર જે હતા, ચાર સપ્લાયરમાંથી ચાર સપ્લાયર હતા એમાં ખાવા લાયક હતું પનીર, બાકી ટોટલી બધું ફેલ, બધાય બધાયને. પછી લખનઉમાં લખનઉમાં લગભગ પચાસ ટકા પનીર ટોટલી ફેલ ગયું એમ કે સેમ્પલ, કે એમાં એ ખાવા લાયક હતું જ નહીં. એટલે આ બધી જગ્યાએ થાય છે, એવું નથી કે આપણે એક જગ્યાએ છે એમ. એટલે આ બધું વસ્તુ શું છે કે હવે આને આને પછી બીજી જગ્યાએ ક્યાં કોમન ફેક્ટરી, આમ આમાં કોમન ફેક્ટર શું હોય છે? કોમન ફેક્ટર, હા, કોમન ફેક્ટર આ બધામાં શું હતું? એક જ વસ્તુ કોમન ફેક્ટર, તો કે આ બધા જે પનીર જે વેચાતું હતું એ લગભગ એક કિલો પનીર એકસો સાઠ રૂપિયાથી બસો રૂપિયાની અંદર આવતું હતું આ પનીર. ઓકે, જે પનીર આપણે લેવા જઈએ એ, તો હવે આનો હિસાબ આપણે કરીએ જનરલી, તો એક કિલો આપણે જો પનીર બનાવવું હોય, એક કિલો પનીર બનાવવું હોય તો ઓછામાં ઓછું પાંચ લીટર મિલ્ક જોઈએ, પાંચ લીટર. હમ તો પાંચ લીટર મિલ્ક જોઈએ ત્યારે એ એક કિલો આપણે પનીર બને. તો હવે પાંચ લીટરનો આપણે હિસાબ કરીએ તો જનરલી એક લીટરના આપણે સાઠ રૂપિયા ગણીએ, સિક્સટી સિક્સટી રૂપીઝ, સાઠ રૂપિયાને તો ત્રણસો રૂપિયા થયા. તો ત્રણસો રૂપિયામાં ખાલી મિલ્ક આવે અને એનું પનીર તમે બનાવો એક કિલો તો એ લગભગ સાડા ત્રણસો રૂપિયામાં પડે આપણે.
હમ ને આ બધા જે પનીર જે વેચાતા હતા એ એકસો સાઠ ને બસો રૂપિયામાં, તો એ કઈ રીતે પોસિબલ છે એને પહેલી વસ્તુ તો, રાઈટ? એટલે ત્યાં જ આપણે ખબર પડી જાય કે આ પનીર જે બધા એકસો સાઠ ને બસો રૂપિયાવાળા જે છે એ બધા ટોટલી નકલી પનીર છે. અને હવે પનીરમાં પાછી ત્રણ ટાઈપના પનીર આવે, એ તમને ખબર છે કે ત્રણ ટાઈપના પનીર? તો એક તો પ્યોર પનીર, એ આપણે પ્યોર મિલ્કવાળું પનીર કે પ્યોર મિલ્કનું જે બનાવે છે એ એક એક તો બરાબર એ આવે છે એટલે. અને બીજું આવે છે એનાલોગ પનીર. હવે એ એનાલોગ પનીર નામે તમે નહીં સાંભળ્યું હોય, પણ એનાલોગ પનીર હવે એ પાછું વસ્તુ એ છે કે એને પાછી ગવર્મેન્ટે એપ્રુવ પણ કરેલ છે એનાલોગ પનીરને. તો કે એનાલોગ પનીર શેમાંથી બનાવવામાં આવે? તો કે એ સસ્તું ઘી એલું અને પામ ઓઇલ અને મિલ્ક પાવડર અને કેમિકલ્સ, રાઈટ? હવે આ બધામાંથી મિક્સ કરીને એને બનાવવામાં આવે અને ટૂંકમાં આ પેટ આ બગાડે બધું એમ. આવા આવા જે આપણે ખાઈએ છીએ ને એ જ પેટ બગાડે, રાઈટ? એટલે પણ એને ટૂંકમાં ગવર્મેન્ટે એને આપ્યું છે, એપ્રુવ કર્યું છે કે પણ એમાં લખવાનું ઉપર એમ કે એનાલોગ પનીર છે એમ, એ લખવાનું લખવું ફરજિયાત છે, રાઈટ? પછી ત્રીજું નકલી પનીર, ટોટલી નકલી પનીર. એ કેમાંથી બનાવે ખબર છે? કે યુરિયા, પછી ડિટર્જન્ટ, હાઇડ્રોજન પેટ્રીસાઇડ અને કેમિકલ્સ, આમાંથી બધા બનાવે છે. વિચાર કરો તમે. હવે એ આ હા ટોટલી ટોટલી ફેક પનીર. અને આ બધા પાછા આ પનીરમાં એમ વિચારવા, એનાલોગ પનીરમાં પણ એનાલોગ પનીરનું છે ને આમ જુઓ તો તમને ફેટ એમ આપણા જેટલા જ ઓલામાં જે પનીરમાં હોય એટલા જ હોય, એટલે એ ફેટને હિસાબે કંઈ વાંધો ન આવે ને. પણ તમે જુઓ તો પનીર ઓલા જેવું જ લાગે, પણ એ ખરેખર આપણે ખાઈએ છીએ જ્યારે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ને આપણને જે ડીશ ફર્સ્ટ ક્લાસ દઈએ, ચિકન ટિક્કા, ચિકન પનીર ને ચિકન પનીરનો તો નહીં પણ પનીર મસાલા, પછી પાલક પનીર, પછી આપણે પનીર મખની, રાઈટ? પછી આવા આવા બધા કેટલી જાતના ને કેટલી ભાતના પનીર મળે છે આપણે, કંઈક એની કંઈ એની કોઈ સીમા જ નથી, રાઈટ? એટલે હવે આ બધાય ડેટા બધા આ બધાય મળ્યા છે તો એની ઉપરથી મેં આજે આ તમને વાત કરું છું. હવે જનરલી જનરલી આ બાકી આમાં છે ને આ ટોટલી કેટલું આના પર ભેળસેળ થાય છે કે એના કોઈ ડેટા હજી સુધી ક્યાંય આવ્યા નથી. ગવર્મેન્ટે કંઈ બહાર નથી પાડ્યા કોઈ ડેટા કે કેટલું આ પનીર આમાં કેટલું મિક્સ થાય છે ને ખોટું આ એટલે ફેક પનીર કેટલું આવે છે એમ. હમ પણ ટોટલ આમ વિચાર આના એક બીજા ફિગર આવ્યા છે કે બે હજાર ચોવીસમાં લગભગ પાંસઠ હજાર કરોડ રૂપિયાનું પનીર વેચાણું India ની અંદર, ભારતમાં. કેટલું? પાંસઠ હજાર કરોડનું બે હજાર ચોવીસના આંકડા છે. તો હવે બે હજાર ચોવીસના આંકડામાં એમ કહે છે તો બે હજાર ત્રીસનું એ કે કહે છે તો લગભગ બે લાખ કરોડનું અનુમાન છે કે બે લાખ કરોડ સુધી કે આ આંકડો પહોંચી જાય છે વેચાવામાં એમ, ટૂંકમાં પનીર ખાવાવાળા. એટલે પનીર કારણ કે ગમે એ લગ્ન થાય તો કે પનીર, સાંજી હોય તો કે પનીર, રાઈટ?
કોઈ મહેમાન આવ્યા તો કે પનીર પનીર બનાવો, પનીર, રાઈટ? ને પછી જનરલી પાછા ટેક અવે લઈ આવીએ આપણે પનીર. હમ તો આ છે વસ્તુ. અને અને પ્લસ આપણે છે ને ત્યાં શું કામ આમાં ખાય છે પનીર, એનું કારણ કે આપણે છે ને પ્રોટીન માટે ખાય, કે પ્રોટીનમાં પ્રોટીન બહુ હોય ને, પ્રોટીન ઘણું હોય, રાઈટ? હવે આપણે આ બીજું વિચાર કરો કે આ આટલું જે પનીર બને છે, હવે ટોટલી આના માટે આજે આપણે કીધું ને કે એટલું પનીર ખવાય અહીંયા, હવે એના બનાવવા માટે કેટલું બસો ને પચાસ કરોડ લીટર મિલ્ક જોઈએ, રાઈટ? આટલું પનીર જે બનાવે છે અહીંયા જે વેચાય છે એના પ્રમાણમાં તો બસો ને પચાસ કરોડ લીટર જ્યારે મિલ્ક હોય આપણી પાસે ત્યારે પાંચ લાખ ટન પનીર આપણે બનાવી શકીએ, અને પાંચ લાખ ટન પનીર બને તો આ પાંસઠ હજાર કરોડ માણસ ખાય. હવે આપણે અહીંયા જે ટોટલ મિલ્કની જે ટોટલ મિલ્ક થાય છે, આખું પ્રોડ્યુસ થાય છે ભારતની અંદર, એ બસો પચાસ કરોડ એટલું તો થાય છે રોગું, બસો પચાસ કરોડ લીટર મિલ્ક. તો પનીર ક્યાંથી મદ બને? કારણ કે આ રોગું મિલ્ક જ એટલું તો ખવાય છે. અને આમાંથી આ પચીસ બસો પચાસ કરોડ લીટર મિલ્કમાંથી ખાલી લગભગ સાત પર્સન્ટ પનીરમાં વપરાય છે, બાકી ટોટલી બીજું બધું ખવાઈ જાય છે અને બીજું બીજે બીજી બીજા વસ્તુમાં વપરાય છે. ટૂંકમાં એમ કે મિલ્ક મિલ્ક તરીકે વપરાય છે અથવા તો મિલ્કની કોઈ બીજી વાનગી બનાવે છે, પણ પનીર આમાંથી સાત ટકા જ ખાલી બનાવે છે, કારણ કે પોસાતું જ નથી, તો પોસાય જ નહીં ને મળે જ નહીં, રાઈટ? ને એનો ભાવ ક્યાં સુધી પહોંચે એમ. એટલે આ એટલે જ એનાલોગની આ જે એનાલોગ પનીર છે એની છૂટ આપી છે ગવર્મેન્ટે. હવે તમે ગમે ત્યાં જાઓ તો બ્રેડ, પકોડા, છોલે ભટુરે, સમોસા, બર્ગર, ઓલું મોમોસ, પીઝા, સેન્ડવિચ, પાઉંભાજી, શાહી પનીર, હવે આમ આમ દુનિયાના પનીર ને એ બધા કેટલા પચાસ રૂપિયામાં તો તમે અનલિમિટેડ પનીર ખાઓ ને જલસો કરો ને આનંદ કરો. હમ તો આ કઈ રીતે પોહાય? આ પોહાવાનું કારણ આ જ વસ્તુ છે, બીજું કોઈ કારણ નથી, રાઈટ? તો આ વસ્તુ છે. તો હવે હા આપણે તો હવે તમને હવે થાય કે હવે તો પનીર ખવાય જ નહીં. પનીર ન ખવાય એ વસ્તુ નથી, આપણે કયું પનીર ખાવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ, રાઈટ? તો એના માટે હું તમને વાત કરું તો how to avoid નકલી પનીર એમ. પનીર કઈ રીતે આપણે નકલી પનીર છે એનો એનો ટૂંકમાં કઈ રીતે આપણે ખબર પડે? તો પહેલી વસ્તુ તો કે આપણે જ્યારે બાય કરીએ ને પનીર કોઈ પણ શોપમાંથી, તો મેક શ્યોર ડેરીનું ડેરીનું હોવું જોઈએ, જે જાણીતી ડેરી, અમૂલ ડેરી કે કોઈ બીજી. પણ અમૂલ ડેરીમાં આમ બીજી ઘણી ભેળસેળ, તમે કહો કે એમાં એ ભેળસેળ થાય છે, પણ એમાં ભેળસેળ થાય છે પણ છતાંય આ બીજાની કમ્પેરિઝનમાં ઓછું છે એમ ઘણું. પણ એમાં એફએસએસએસ આ એઆઈનો જે માર્ક હોય એ ગવર્મેન્ટનો એ માર્ક જોવાનો ટૂંકમાં એ પેકિંગમાં. ઘણા પેકિંગમાં તો એમને એમ જ પનીર લખેલું હોય, કંઈ માર્ક બાર્ક કંઈ હોય નહીં, ક્યાં બન્યું ક્યાં નથી બન્યું કાંઈ આપણે ખબર ન હોય, રાઈટ? હવે એવું પનીર ન ખવાય કોઈ દિવસ એમ. આ માર્કવાળું પનીર ખવાય. અને બીજું તમારે જોવાનું કે જે એનાલોગ પનીરમાં એનાલોગ પનીર લખેલ છે તો એ ન ખવાય આપણે કંઈ પણ લેવા જઈએ ત્યારે, રાઈટ? એટલે બાકી તો બીજા પછી બાકી તો ભેળસેળિયા બીજા બીજા આવતા હોય બધા, રાઈટ? એવા પનીર તો કોઈ લોકલ પનીર ટૂંકમાં ખવાય નહીં અને રેસ્ટોરન્ટમાં જવાય નહીં. તો તો કહે કે રેસ્ટોરન્ટમાં ન જવાય તો શું, તો ઘરે બનાવવાનું. આ લઈ આવીને આપણે ડેરી પ્રોડક્ટનું જે પનીર છે એ ઘરે ઘરે લઈ, ભલે ને એક વાનગી આપણને આવડતી હોય એક વાનગી, નહીંતર એ યુટ્યુબમાં જવાનું ને યુટ્યુબમાં જોવાનું ને જોઈને શીખી જવાનું પનીર બનાવતા, કે વાનગી કોઈ પણ બનાવવી હોય પનીરની તો આપણે આમાં દુનિયાનો આવે છે, હમ તો એવું કરવાનું. પણ આવા પનીર ખાઈને આપણું પેટ ન પેટ બગાડાય નહીં, રાઈટ? ને જનરલી તમને ખબર છે કે આપણે છે ને જનરલી આ આ રેસ્ટોરન્ટમાં જઈએ મોટે મોટે ઉપાડે ને એ તારે પછી તો ઓલામાં ફેસબુકમાં ને યુટ્યુબમાં ને બધાયમાં મૂકીએ કે આપણે તો આજે તો ટેક અવે લઈ ગયા હતા ને ટેક અવેમાં આપણે અથવા તો રેસ્ટોરન્ટમાં ગયા હતા ને એ પનીર પનીરનો ઓર્ડર કર્યો હતો ને પીઝા પનીરનો ઓર્ડર કર્યો હતો ને. પણ આ પનીર આપણે કેટલું બધું નુકસાની કરે, હમ અને પછી આપણે દવાખાનાના ધક્કા જ ખાવતા ખાવાના ને એ વળી પાછા દવાખાનાના ધક્કા ખાવ તો ત્યાં ડૉક્ટર પછી આપણે લૂંટે, ગમે એ દવા દે એની મેડિસિનની, રાઈટ? એટલે આ લૂંટ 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 ને લૂંટ છે બધે ખેલ, હમ પણ ધ્યાન રાખવાનું. એટલે ત્યાં સુધી એમ કે જ્યાં સુધી શરીર સારું છે ત્યાં સુધી બધું સારું છે, બાકી આ બહારનું બધું ખવાય નહીં. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.